Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના સિહોદનો ડાયવર્ઝન છે, એના દ્રશ્ય છે. તમે જુઓ કે એનું ધોવાણ થવાની સાથે જ ભૂવો પણ મોટો પડ્યો છે, મસ્ત મોટો ભૂવો રોડની ઉપર, ડાયવર્ઝનની ઉપર. અને આ ધોવાણ અટકતું નથી. પ્રારંભ ઓવરટોપિંગ થવાની સાથે થયું હતું અને એનું જે જ્યાં ડ્રેન આપેલું છે પાણીનું, ત્યાં પણ તમે જુઓ નીચેથી ધોવાણ થયું છે ને એ રોડ છે એનું પેવમેન્ટની અંદર ભૂવો પડ્યો છે આરપાર. આ રસ્તો હવે સલામત પણ નથી. જો પાણી ઓસરે તો પણ આ રસ્તા પરથી જઈ શકાય નહીં, જ્યાં સુધી એનું રિપેરિંગ ન થાય ત્યાં સુધી. આ સાથે જ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, કલેક્ટર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે કે આ રસ્તા પર પાણી જતું હોવાને કારણે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે અને ફરીને બોડેલીથી મોડાસર, મોડાસરથી રંગલી ચોકડી થઈ અને જયપુર પાવીવાળા રસ્તા પરથી છોટાઉદેપુર જઈ શકાય એ પ્રકારની સૂચના પણ આપવામાં આવી છે. જુઓ, આ મસ્ત મોટો ભૂવો આ એની ઉપર ડાયવર્ઝન પર પડેલો છે અને આ ભ્રષ્ટાચારનો ભૂવો એમ પણ કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે આટલું વિશાળ માત્રામાં હજુ એટલું પાણી પણ ગયું નથી કે અહીંથી ઉપરથી 10 ફૂટ ગયું હોય પાણીને સમસ્યા ઊભી થતી હોય. ખાલી એની નીચેથી જ પાણી જાય છે અને ભૂવો પડી.